સરકાર જ્યારે પોલીસ અધિકારીઓની બદલી કરે છે ત્યારે બદલીમાં લખે છે કે જાહેર હિત, પરંતુ આ જાહેર હિત શબ્દનો સરકાર જ્યારે પ્રયોગ કરે છે ત્યારે જાણવા જેવું છે કે ખરેખર આ હિત જાહેર જનતાનું છે કે કોઈ ચોક્કસ લોકોનું છે કે સરકારનું છે. આવી જ એક ઘટનાની વાત કરવી છે. જાહેર હિતમાં સરકારે બે ડેપ્યુટી એસપીની બદલીઓ કરી. કોણ છે આ બે ડેપ્યુટી એસપી અને શું છે પડદા પાછળની કહાની, તેની વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જાહેર હિતની. ગુજરાતના ગૃહ વિભાગે બે ડેપ્યુટી એસપીની બદલીનો આદેશ આપ્યો. તેમાં સમાવેશ થાય છે પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામી અને સીએમ સિક્યુરિટીમાં ફરજ બજાવતા જેડી બ્રહ્મભટ્ટ. નીલમ ગોસ્વામીને પોરબંદરથી સાણંદ મૂકવામાં આવ્યા છે અને જેડી બ્રહ્મભટ્ટને સીએમ સિક્યુરિટીમાંથી અમદાવાદ એ ડિવિઝનમાં મૂકવામાં આવ્યા છે. પોલીસની ભાષામાં, પોલીસની ટર્મિનોલોજીમાં આ બંને પોસ્ટિંગ ક્રીમ પોસ્ટિંગ છે. પરંતુ આપણે વાત કરવી છે કે નીલમ ગોસ્વામીની શા માટે બદલી કરવામાં આવી. સરકારે તો જાહેર હિતનું કારણ આપ્યું છે, પરંતુ આમાં ઘણા બધાનું હિત સંકળાયેલું હતું અને ઘણા બધાના હિતોને નુકસાન થઈ રહ્યું હતું. આજે નીલમ ગોસ્વામીની બદલી કરવામાં આવી તે જાહેર હિત માટે નથી કરવામાં આવી. આ બદલી કેટલાક લોકોના હિતને નુકસાન ન થાય તેના માટે કરવામાં આવેલી છે. ઘટના કંઈક એવી છે કે જુનાગઢની પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં ફરજ બજાવતા એસઆરપીના કોન્સ્ટેબલ બ્રિજેશ લાવડિયા આત્મહત્યા કરી લે છે અને તેની પાછળનું કારણ એવું હતું કે ટ્રેનિંગ સેન્ટરના Dysp Khushbu Kapadiya અને સબ ઇન્સ્પેક્ટર ખાચર બ્રિજેશ લાવડિયાને માર મારે છે, ઢોરમાર મારે છે, લાકડીથી ફટકારે છે, જાણે કોઈ ગુનેગાર સાથે વ્યવહાર કરતા હોય તેવું થાય છે. આવું કરવા પાછળનું કારણ એ લોકોનું એવું હતું, તે લોકો એવું માનતા હતા કે તેણે, એટલે કે બ્રિજેશ લાવડિયાએ એક મહિલા કેડેટ સાથે દુર્વ્યવહાર કર્યો અને શરીર સંબંધની માગણી કરી. આ ઘટના બ્રિજેશ લાવડિયા માટે અસહ્ય થઈ જાય છે. એક તરફ ચારિત્રનો આરોપ આવે છે અને બીજી તરફ એક ડીવાયએસપી અને સબ ઇન્સ્પેક્ટર ઢોર માર મારે છે. બ્રિજેશ લાવડિયા ત્યાંથી નીકળી જાય છે અને પોતાના દીકરાને ફોન કરે છે અને કહે છે બહુ થયું, હવે સહન થતું નથી, અને જે કંઈ ઘટના ઘટી તે પોતાના દીકરાને વાકેફ કરે છે અને જુનાગઢ પાસે એક વાડીમાં જઈ આત્મહત્યા કરે છે. આ મામલે જુનાગઢ પોલીસનું પાણી પણ હાલતું નથી, કારણ કે બ્રિજેશ લાવડિયા એક નાનો માણસ છે, એક નાનો પોલીસવાળો છે અને નાના માણસો પછી એ પોલીસ હોય કે જનતા હોય, અહીં તો લોકો કીડીઓની જેમ મરતા હોય, સરકારને કે અધિકારીઓને કોઈ ફેર પડતો નથી. મામલો gujarat high court સુધી પહોંચે છે અને gujarat high court આ બાબતે નારાજ થાય છે, એટલે તપાસ સોંપવામાં આવે છે પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામીને, કારણ કે આરોપ હતો Dysp Khushbu Kapadiya ઉપર. હાઈકોર્ટ ફરી નારાજ થાય છે, કારણ કે હાઈકોર્ટ એવું કહે છે કે તપાસ કરનાર પણ ડીવાયએસપી છે અને સંભવિત આરોપી પણ ડીવાયએસપી છે, એટલે આ કેસનું સુપરવિઝન પોરબંદરના એસપી બીયુ જાડેજાને સોંપવામાં આવે છે. તપાસ આગળ ચાલે છે અને ફરી વખત બ્રિજેશ લાવડિયાનો મોબાઈલ ફોન ફોરેન્સિક લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવે છે અને આશાનું કિરણ દેખાય છે કે કોઈક પુરાવા મળશે. આ સમગ્ર મામલે 323 એટલે કે માર મારવો અને 306 એટલે કે આત્મહત્યા કરવા કોઈને ફરજ પાડવી તે ગુનો નોંધાયેલો હતો. હવે આ મામલે ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ તપાસ કરવાની હતી અને જે આરોપી છે, સંભવિત આરોપી છે, એ બંને સામે ચાર્જશીટ કરવાનું હતું અથવા તેમની ધરપકડ કરવાની હતી. અને જે આરોપ છે એ 323 અને 306 એટલે કે માર મારવો અને આત્મહત્યા માટે દુષ્પ્રેરણ કરવું. પરંતુ નીલમ ગોસ્વામી ઉપર એક દબાણ નિર્માણ થાય છે, આવું અમારા સૂત્રો પાસેથી અમને જાણકારી મળે છે. અમે નીલમ ગોસ્વામીનો સંપર્ક કરવાનો અનેક વખત પ્રયત્ન કર્યો, પરંતુ સંપર્ક શક્ય બન્યો નથી. એટલે અમારા સૂત્રો પાસેથી જે જાણકારી મળી તે એવી હતી કે નીલમ ગોસ્વામી ઉપર સતત દબાણ હતું કે માત્ર માર મારવાની ફરિયાદને આધારે ચાર્જશીટ કરવામાં આવે, આત્મહત્યાના દુષ્પ્રેરણનો બનાવ કાઢી નાખવામાં આવે, ચાર્જશીટની અંદર 306 સમાવેશ કરવામાં ન આવે. નીલમ ગોસ્વામી પણ એક વર્ગ એકના અધિકારી છે, તે કાયદાને સારી રીતના સમજે છે અને હાઈકોર્ટનું સુપરવિઝન હોય ત્યારે તેમણે નક્કી કર્યું કે મને આદેશ આપનાર લોકોને મારે gujarat high court અને મરનાર પોલીસવાળાને ન્યાય અપાવવો છે. અને એટલે જ નીલમ ગોસ્વામીએ નિર્ણય કર્યો હતો કે નિયમ પ્રમાણે જ થશે, 323 અને 306 પ્રમાણે જ ગુનો નોંધાશે, ચાર્જશીટ થશે અને આરોપીઓને પકડવામાં આવશે. પરંતુ કેટલાક લોકોના હિત જોખમાતા હતા, સરકારનું દબાણ હતું અને એટલે જ નીલમ ગોસ્વામીની રાતોરાત બદલી કરી દેવામાં આવીને નીલમ ગોસ્વામીને અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે મૂકવામાં આવ્યા છે. કોઈકે મને એવો પણ સવાલ કર્યો, આ તો સારું પોસ્ટિંગ છે, પરંતુ સારું પોસ્ટિંગ એટલા માટે પણ આપવામાં આવ્યું છે કે નીલમ ગોસ્વામી સારા પોસ્ટિંગની લાલચમાં પોતાનું મોઢું બંધ રાખે. આ એ જ સાણંદ ડીવાયએસપીની જગ્યા છે કે જ્યાં અગાઉ ભાસ્કર વ્યાસ ફરજ બજાવતા હતા, પરંતુ તેમના પત્ની એડિશનલ કલેક્ટર કેતકી વ્યાસે જે કારનામો કર્યો તેના કારણે તેમને સજા મળી અને તેમને ગીર સોમનાથમાં એસટીએસસી સેલમાં મૂકી દેવામાં આવ્યા. હવે એ જગ્યા ઉપર નીલમ ગોસ્વામી બેસશે. એક બીજી અગત્યની બદલી કરવામાં આવી છે, જેમાં સીએમ સિક્યુરિટીમાં ફરજ બજાવતા જેડી બ્રહ્મભટ્ટને અમદાવાદ એ ડિવિઝનમાં મૂકવામાં આવ્યા છે. જેડી બ્રહ્મભટ્ટનું આ ક્રીમ પોસ્ટિંગ છે. જેડી બ્રહ્મભટ્ટના રાજકીય સંબંધો ખૂબ સારા છે, અધિકારીઓ સાથે પણ તેમનો નાતો મજબૂત છે. આ તેના કારણે જ તેમની બદલી થઈ છે. આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા, સમજવા અને ક્રાઇમ સ્ટોરીના પેટાળમાં ગર્ભમાં નિર્માણ લેતી સ્ટોરીઓ સમજવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.